નમસ્કાર દર્શક મિત્રો વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સોનાના દાકીના ચમકાવી આપવાના બહાર મહિલાના સોનાના દાકીનાઓ કેમિકલ્સમાં નાખી દાકીનામાંથી સોનું ઓગાડી લઈ ઠગાઈ કરવાના ગુનાઓ કરતા ઈસમને શોધી કાઢી ઠગાઈના બે અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ ટીમના માણસો સાથે સોનાના દાખીનાઓ ચમકાવ્યા આપતા બહાને કેમિકલ્સનો ઉપયોગ કરી સોનું ઉગાડી લેવાના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સને આધારે સતત શોધ કરી આરોપીઓ મોટા ભાગે મકરપુરા વિસ્તારમાં ગુનાઓ કરતા હોય ટીમે મકરપુરા તલસારી વિસ્તારમાં આરોપીઓને શોધી શોધ માટે પેટ્રોલિંગ રાખવામાં આવેલ પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે સોના ચાંદીને ચમકાવી આપવાના કામ કરતો એક શંકાસ્પદી સમ તેની પાસેથી હોન્ડા શાઇન બાઇક લઈને ડેરી તરસાલી રોડ તરસાલી આઈટી આઈ ગેટ પાસે રોડની સાઈડમાં હાજર છે અને આ એસમે પોતાનું ચેક્સ વાળું શર્ટ અને બ્લુ કલરનું પેન્ટ પહેરેલ છે અને તેની પાસે કાળા કલરનું કોલેજ બેગ ખવા ઉપર ભરવે ફેરવેલ છે તેવી માહિતી મળતા તેવી તુરંત તરસાલી આઈટીઆઈ ગેટ પાસે તપાસ પાસ્કરતા માહિતી મુજબનું ઇસમ નામે રાહુલ અરવિંદભાઈ શાહ આ નગર જય મહારાજ સોસાયટી બે નડિયાદ જિલ્લા ખેડાનાઓ મળી આવતા સદર ઈસમ પાસેથી અને બેગમાંથી ઘરણા ચમકાવવા માટેની જુદી જુદી સાધન સામગ્રી મળી આવતા ઈસમને તેની પાસેથી મળેલ મોબાઈલ ફોન રોકડ રકમ મોટરસાઇકલ સાધન સામગ્રી અંગે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા સદર નહીં મળી આવે

પછી હુંડા શાઇન મોટરસાઇકલ કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી આવેલ